હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આજના મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે આવી ગયા છે કપાસને પાણી પીવડાવવા, એટલે કે નાકા વારવા. તો જોઈ લ્યો, પાણી ચાલે છે. આ બાજુ ધોરિયો છે, આ ધોરિયામાં પાણી જાય છે અને આમ સામેથી પાણી આવે છે, જોઈ લ્યો. તો આ બાજુથી પાણી આવે છે. તો વિડીયોમાં બના રહેજો અને છેલ્લે સુધી વિડીયો જોઈજો. દી તો હજી ના, 6 થવા આવ્યું છે, 6 વાગી ગયા છે અને પાણી ચાલે છે. રાતના 8 વાગ્યા સુધી વિડીયોમાં તમે બના રહેજો. રાતનો 8 વાગ્યા સુધી તમને વિડીયો હું તમને દેખાડીશ. પાવડો ન ઉપડતો, પાવડો જ કહેવાય ને એને મિત્રો, કે જો પાછો શું કહેવાય. નાકું કેટલેક પગ જોઈ આવીએ આપણે. હજી તો ભોગ્યું જ નહીં, આટલે જ ભોગ્યું મિત્ર, જુઓ. આજે આખો દી વાડીએ જતા, હવારમાં ખાતર નાખ્યું, ખાતર જવું બારો જોવા દ્યો ક્યાં હે ખાતર. એક પીળું હોય જો, આ સામાં પીળું જોવો, ખાતર ઉરિયા હે, હજી ઓગળું જ નહીં ખાતર. આખા સામાં પીળું જુઓ. પાણી હરવે હરવે ચાલે, એમાં પાણી કેમ આવે?
7:30 વાગ્યા તો હજી 6 વાગે પાણી ચાલુ કર્યું હતું. આ કેટલા 4 હરિયા પીવાના એ તો જો.
ક્યાં 4 હરિયા?
આ કેટલા ઓ બાજુની એક, આ બે, ત્રણ, આ ચોથા હરિયામાં હજી જાય, હજી એ નથી પીવાનું. જો હજી
અરું અરું હાલે, ઢળીને પીવે.
ઢળીને પીવે એમ ને. પછી આટડી આવીને આવીને તો અહીંયા એવડી કે આટડી છે.
પીવે માસરિયા ખરું. પ્રભુ હવે વરા વરા આમાં વરા બધા મરી જાય છે.
આમ વહી ગયું બધું. હા, એકાદું ગીત ગવરાયેલ.
કેટલા બોલે ઘૂર ઘૂર.
કેના ફોન કરે?
આપણે જમીન વેચવાની પણ આ પાણી એક નહીં દઉં.
પાણી હે?
હમ.
વિક્રમ, આ તો ઓલો હે, અહીંયા વાડી રાખે ઓલો ભાગ્ય
ઈ છે, અહીંયા આવ્યો છે.
ઈ થોડો અહીંયા આવશે.
અરે બધા પગડી
જમીન લેવા આવવાનો.
ક્યાં ભાઈ?
ટ્રેક્ટર બેરલ મૂકવા જાવ.
એવું હે? વાડીએ હો?
હા.
પાવર કેટલો આવી ગયો?
પાવર નું કઈ ખબર નહીં હો મને.
એવું હે?
હા, મેં કેમ કે મોટર બોટર કઈ ઓલું કર્યું જ નહીં.
તારે વાડી વેચવી લેવી છે?
કોને?
તારે.
મારે શું કર લઈને કરવી?
લે તો આ પણ વાડી વેચવી, કૂવો નહીં દેવો.
કૂવો ને વાડી બધું મારે અહીં શું કરવું? હું વાડી લઉં તો ઘરે ન લઉં યાર.
વાડી મારે વેચવી છે, કૂવો નહીં આપું. કૂવો પાણી પાણી જોતું લઈએ, કૂવો નહીં દઉં.
કાંઈ વાંધો નહીં.
ચારક વીઘા જેવો, ઓલા 20-25 વીઘા જેવું છે.
હે?
20-25 વીઘા.
તો કાંઈ વાંધો નહીં.
1 કરોડ ને 8 લાખ લેવા.
ક્યાં વેચવું હોય?
હા,
કયું વેચવું હોય?
એ અહીંયા થાંભલા નગર વાળી, થાંભલા નગર વાળી. તંબુડા વાળા વિડીયો ઉતારું ને જોતો વાડીનું નામ પડી.
જોઈ લે, હાલો ને.
હા, જોઈ લેવું.
જોઈ લે, મેં જોયું નહીં. કા વિડીયો મને ભેજી હાલ.
હા, વાડી આવેલો, વાડી બેઠો સામો.
હા, હું ગામમાં હું.
તો પાર રોય.
આવું હોય બધું. હાલો.
હા, જો અહીંયા વાડી છે.
હા.
ઢબા ઢબા ઢબા.
બસ.
ફાડી નાખું, તોડી નાખું, પિંગલ કરતો આજો.
હા મોજા.
પાણી ક્યાં પડી ગયો?
પાણી ક્યાં ભેગું હાજો? ચોથું હર્યું હજી ભરાય.
અમારો કપા વખણા હે બધું.
તો હે કોઈનો કપાસ આવો તો કોમેન્ટ કરજો. પૈસે સડાય એવો જણે. <laughs>